ઉત્પત્તિનું પુસ્તક 12મો અધ્યાય 15મી કલમ. અને ફારૂનના અમલદારોએ તેને જોઈને ફારૂનની આગળ તેની પ્રશંસા કરી. એટલા માટે તે સ્ત્રી ફારૂનના ઘરમાં લાવવામાં આવી અને ફારૂને તેના લીધે ઇબ્રાહીમનું ભલું કર્યું અને તેને ઘેટા બકરા, ગાય બળદો, દાસ દાસીઓ, ગધેડા ગધેડીઓ અને ઊંટો આપ્યા. વાલાઓ, આ ઘટના એ સમયની છે જ્યારે સારાને ફારૂનના ઘરમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ફારૂને જોયું કે સારા તો ખૂબ જ સુંદર છે. ફારૂનના એ ચાકરોએ જણાવ્યું હતું, આ સ્ત્રીનો એક ભાઈ છે, તે ફલાણી જગ્યાએ એક તંબુની અંદર રહે છે. શું એવું છે? તેને મારી પાસે લાવો કહ્યું. ફારૂને પૂછ્યું, શા માટે અહીં આવ્યા છો? હું જે પ્રાંતમાં રહું છું ત્યાં દુકાળ પડ્યો છે સાહેબ. ભોજનને માટે મુશ્કેલી પડતી, આર્થિક રીતે અમે દુઃખ ઉઠાવતા હતા, પરેશાન હતા. જીવવા માટે અમે અહીં આવ્યા છે. ઠીક છે, આ સ્ત્રી તમે મને આપો છો ને, એટલા માટે હું તમને ગધેડા આપીશ. શું આપવા કહે છે? શું આપવા કહે છે? ઇબ્રાહીમ જેના પર ખૂબ પ્રેમ કરતા હતા તેની પત્નીને લઈને, જેના પર તેણે ખૂબ જ પ્રેમ કર્યો, તેની પ્રિય પત્નીને લઈને બદલામાં શું આપ્યું? ગધેડા ગધેડીઓ આપી. બદલામાં શું આપ્યું? ગાય બળદો આપ્યા, ઘેટા બકરા આપ્યા, ઊંટોને આપ્યા. વાલાઓ, ધ્યાનપૂર્વક જુઓ કે ઇબ્રાહીમના પત્નીના બદલામાં ફારૂન શું આપે છે? ગધેડા આપે છે. વાલાઓ, શેતાન પણ શરૂઆતથી જ એમ જ કરતા આવ્યા છે અને એમ જ કરતા જાય છે. ભાઈઓ તથા બહેનો, સાંભળો, તમે તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ સમયમાં શૈતાનને અવસર આપશો તો તે તમારા મૂલ્યવાન જીવનને લઈ લેશે, તમારા મૂલ્યવાન ચરિત્રને છીનવી લેશે, તમારા મૂલ્યવાન પરિવારને છીનવી લેશે, તમારા મૂલ્યવાન મંડળીને અને સાક્ષીને, સેવાને છીનવી લેશે. શું કરશે જાણો છો? મૂલ્ય વગરની વસ્તુઓને તમને આપી દેશે. જે કોઈ પણ લાયક ના હોય તે તમને આપી દેશે. ઇબ્રાહીમના જીવનમાં એમ જ થયું. વાલાઓ, ઇબ્રાહીમ યાત્રા કરીને મિસરમાં આવ્યા. મિસરનો માર્ગ દુષ્ટતાનો માર્ગ છે, શરમજનક એવો માર્ગ છે. તો સાંભળો મિત્રો, એક દિવસ એક બહેન મારી પાસે આવ્યા, ભાઈ, મારા ઘરના લોકો મારું લગ્ન કરાવવા માંગે છે એમ બોલ્યા. મેં પૂછ્યું, તમે શું કરો છો? તેણે કહ્યું, એમએસસી કર્યું છે, પીજી થયા પછી મને સારી નોકરી મળી છે, હવે હું નોકરી કરું છું બ્રધર. મેં કહ્યું, બહેન, સારી નોકરી કરો છો, સારો અભ્યાસ કર્યો છે, બહેન, હવે તો તમારે લગ્નની ઉંમર ચોક્કસ થઈ છે. જો તમારા પેરેન્ટ્સ સારી વાત શોધી કાઢે છે તો તમારે લગ્ન કરી લેવું જોઈએ. ત્યારે એ કહેવા લાગી, હું લગ્ન ના કરી શકું બ્રધર, હું લગ્ન ના કરી શકું. કેમ બહેન, શા માટે? હું એક છોકરાને પ્રેમ કરતી હતી, એ છોકરાએ મને છેતરી છે. ત્યારે મેં બહેનને કહ્યું કે બહેન, કોઈ છોકરાને પ્રેમ કરું છું કહો છો, તે છોકરાએ તને છેતર્યા છે એમ કહો છો. જે બની ગયું તે બની ગયું, જે વાત પૂરી થઈ ગઈ તે પૂરી થઈ ગઈ. છેતરાઈ ગયા છો, પરંતુ તે યાદ કરીને શા માટે પોતાના જીવનને બગાડો છો? શા માટે બિનજરૂરી પોતાના મનને બગાડો છો? લગ્ન વગર શા માટે એકલા રહેવા માંગો છો? તમે છેતરાયા છો અને દગાખોર તમને છોડીને ચાલ્યા ગયા. જો સારી વાત આવે તો લગ્ન કરી લેવું જોઈએ. ત્યારે બહેન કહેવા લાગ્યા, અરે બ્રધર, હું ના કરી શકું. મેં પૂછ્યું, શા માટે? શા માટે લગ્ન ના કરી શકો? હું ના કરી શકું બ્રધર. જો એવું હોય તો તમે જઈને ઘરમાં જણાવી શકો છો કે હું લગ્ન નથી કરી શકતી. ના બતાવી શકું બ્રધર. ભલા, મને સમજાતું નહોતું, આ શું છે બહેન? લગ્નની ઉંમર થઈ ગઈ છે, તમે નોકરી કરો છો, તમારા ઘરના સારી વાત શોધી લાવે છે, તમે એક છોકરાને પ્રેમ કર્યો, તે છેતરીને ચાલ્યા ગયા, હવે તમે એને હંમેશા ભૂલી ગયા છો, હવે તમે લગ્ન કરી શકો છો ને? હું ના કરી શકું એમ કહો છો, શા માટે બહેન? વાલાઓ, તે બહેનનો હૃદય કેટલું વ્યાકુળ હતું જાણો છો? ત્યાર પછી તે કહેવા લાગી, હું ઘરમાં ના જણાવી શકું બ્રધર, જો હું જણાવતો મારા માતા અને પિતા જીવતા જીવ મરી જશે, તેમનું હૃદય ભંગિત થશે, તેઓ મરી જશે, તેઓ મરી જશે એ જાણવા છતાં હું આ સત્યને છુપાવી શકતી નથી. જો વધારે છુપાવીશ તો હું પણ મરી જઈશ. અરે તમે શું બોલો છો મને સમજાતું નથી. બહેન, તમે શું કહો છો મને સમજાતું નથી. તમારી સમસ્યા શું છે? તે કહેવા લાગ્યા, બધું સારું હતું, હું એમએનસી કંપનીમાં કામ કરું છું બ્રધર, એક છોકરો હું તમારી સાથે પ્રેમ કરું છું એમ કહીને પાછળ પડ્યો, હું તમારી સાથે લગ્ન કરીશ કહ્યું, કાલે પરમ દિવસે લગ્ન કરી લઈશું એ કારણને લીધે પ્રેમની ભેટમાં પોતાનું શરીર મને સોંપી દે એ પ્રમાણે મને કહ્યું. ગમે તેમ પણ લગ્ન તો કરીએ છીએ એમ વિચાર કરી તેને પ્રેમની ભેટ સ્વરૂપે પોતાનું શરીર ગિફ્ટમાં આપી દીધું બ્રધર. એ પણ મને ગિફ્ટ આપીને ચાલી ગયો બ્રધર. શું ભેટ આપી બહેન?
HIV બીમારીને ગિફ્ટ સ્વરૂપે આપી ચાલ્યો ગયો. અત્યારે હું તમને સારી દેખાઉં છું બ્રધર, પરંતુ વાસ્તવમાં જાણતા નથી મારી અંદર એડ્સની બીમારી છે. જો હું જઈને મારા માતા પિતાને જણાવતો તેઓ જીવતા જીવ મરી જશે. પ્રેમ કરીને મારું શરીર એક વ્યક્તિને આપવાથી તેણે પાછું એક ભેટ તરીકે બીમારી, એવી બીમારી આપીને ચાલી ગયો બ્રધર. વાલા ભાઈઓ બહેનો, પ્રેમના ચક્કરમાં ફસાઈને શૈતાનના પોતાના શરીરને ગિફ્ટમાં આપી દેશો તો એ શૈતાન તમને શું ગિફ્ટમાં આપશે જાણો છો? વિનાશ ગિફ્ટમાં આપશે. તે નર્કને ગિફ્ટમાં આપશે. ઇબ્રાહિમની પત્ની સારાને લઈને ગિફ્ટમાં ફારૂને તેને શું આપ્યું જાણો છો? ગધેડા ગધેડીઓ આપી. બાઇબલમાં સર્વ સ્પષ્ટ લખ્યું છે. શા માટે પરમેશ્વરે એમ લખાવ્યું છે કે આપણે વાંચીને તે સમજી શકીએ? એટલે જ્યારે તમારા જીવનમાં કષ્ટ દુઃખ આવે છે, બીમારી આવે છે, ત્યારે પરીક્ષાઓના સમયમાં શૈતાન આવીને આસાન માર્ગમાં હું તમને લઈ જઈશ એમ કહે ત્યારે તેના પર તમે ભરોસો ના મૂકશો. જો તેના માર્ગમાં ચાલ્યા તો નાશમાં જશો. ઇબ્રાહિમ જેવો વ્યક્તિ પણ પોતાની પત્નીને ગુમાવી અને તેના બદલામાં તેણે ગધેડા પ્રાપ્ત કર્યા. કેટલો દુષ્ટ છે શૈતાન. એ બહેન કહે છે, હવે હું શું કરું બ્રધર, મને જણાવો. જો હું ઘરે જઈને જણાવીશ તો મારે લગ્ન ન કરવાનું કારણ એ છે કે એક છોકરા સાથે પ્રેમ કર્યો, મેં મારું શરીર તેને ગિફ્ટમાં આપ્યું, હવે તેણે મને HIVની બીમારી આપી છે, એટલા માટે હું લગ્ન ના કરી શકું. જો આ રીતે હું જણાવીશ તો મારા માતા પિતા જીવતા રહી શકશે? તું સાચું કહે છે બહેન, મરી જશે. હવે બતાવો બ્રધર, એક બાજુ હું મારી બીમારીના વિષયમાં માતા પિતાને જણાવી શકતી નથી, અને જો ચૂપચાપ રહું જાણે કશું જાણતી નથી, અને જો લગ્ન કરી લઉં તો મારી આ બીમારીને જેની સાથે લગ્ન થશે તેને પણ આપીશ, પરિવારનો નાશ નિર્માણ કરીશ. હું લગ્ન ના કરી શકું. શા માટે લગ્ન નથી કરી શકતી? મારા માતા પિતાને પણ જણાવી શકતી નથી. તે મને 100 વાર પૂછે છે, તને શું થયું છે, તને શું થયું છે, શું થયું છે, કેમ લગ્ન નથી કરવું? આ રીતે 100 વાર મને પૂછે છે. જો હું તંગ આવીને તેમને કહી દઉં કે આ કારણ છે મારું લગ્ન ન કરવાનું, તો જીવતા જીવ મરી જશે. કેટલી દુઃખની વાત છે. પૂરી રીતે ફસાઈ ગયા એ બહેન. ફસાઈ ગઈ છું સાહેબ. છે કોઈ આજે આપણી મધ્ય એવા લોકો કોઈને કહી નથી શકતા. એકવાર શૈતાનને અવસર આપવાથી જીવનભર નર્કનો અનુભવ કરે છે. આજે પ્રિય ભાઈઓ અને બહેનો, શૈતાનને અવસર ના આપશો. પ્યાર પ્યાર એમ કહીને તુચ્છ નીચ જેવા કામને માટે સ્થાન ના આપો. એ કોણ છે તમે જાણતા નથી. કેટલા લોકોને દગો કર્યો છે તમે જાણતા નથી. આજે કેટલા બધા બહેનો આવા દગાખોર જીવનોની જાળમાં ફસાય છે. હવે હું છેતરાઈ છું એમ કહીને રડે છે.
વાલાઓ, તે દિવસે શું થયું હતું? ઇબ્રાહીમના પત્નીને લઈ ગયા અને તેના બદલે ફારૂને તેની જગ્યાએ ગાય, બળદ, ગધેડા, ગધેડી આપ્યા. પછી શું થયું? આ પૂરી ઘટનાને પરમેશ્વર જોતા હતા. ફારૂનને સંદેહ થયો, આ સ્ત્રી જ્યારથી આપણા ઘરમાં આવી છે, ઘરમાં બિલકુલ શાંતિ નથી, વેદના છે. મારાથી શું ભૂલ થઈ છે? ક્યાં કશું ખોટું થયું છે? જાણી ગયા. ફારૂન ઇબ્રાહીમને બોલાવ્યા. ઇબ્રાહીમ આવી ગયા. શું પૂછે છે જુઓ. ત્યારે ફારૂન ઇબ્રાહીમને બોલાવીને કહ્યું, તે મારી સાથે આ શું કર્યું છે? તે મને કેમ બતાવ્યું નહીં કે આ તો તારી પત્ની છે? વાલાઓ, ચોક્કસપણે ફારૂને સારાને પૂછ્યું હશે, કોણ છે તું? ક્યાંથી આવી છે? તારી સાથે જે વ્યક્તિ છે કોણ છે? અને સારાએ ચોક્કસ સત્ય કહ્યું હશે. ત્યારે ફારૂને ઇબ્રાહીમને બોલાવ્યો, કેવો માણસ છે તું? કેવો ભાઈ છે? પોતાની પત્નીને તું બહેન કહે છે? અરે, કેવો માણસ છે? અને ત્યાર પછી શું લખ્યું છે જુઓ. તે મને શા માટે ના જણાવ્યું કે એ તો તારી પત્ની છે? તે શા માટે એમ કહ્યું એ તારી બહેન છે? મેં તેને મારી પત્ની બનાવવા માટે લીધી. શા માટે ફારૂને લીધી હતી? સારાને પોતાની પત્ની બનાવવા માટે. શું ઇબ્રાહીમ એવા હશે વિચાર્યું? ના વિચાર્યું. નિસહાય સ્થિતિ. ઇબ્રાહીમે પસંદ કરેલો માર્ગ સારો નહોતો. તેણે જે માર્ગ પસંદ કર્યો નાશ કરનારો માર્ગ હતો. એ તો દુષ્ટોનો માર્ગ હતો. એ તો દુઃખ આપનારો માર્ગ હતો, વેદનાને આપનારો માર્ગ હતો. વાલાઓ, ફારૂને પૂછ્યું, તે તારી પત્નીને બહેન કેમ કહ્યું? ફારૂને શું કહ્યું જુઓ, ઉત્પત્તિ 12 અધ્યાય 19મી કલમ, 20મી કલમ. તે શા માટે એમ કહ્યું કે તારી બહેન છે? મેં તેને મારી પત્ની બનાવવા માટે લીધી. હવે તું તારી પત્નીને લઈને અહીંયાથી ચાલ્યો જા. ફારૂને તો તારી પત્ની કહ્યું, પણ ઇબ્રાહીમે મારી બહેન કહ્યું. કેટલો તફાવત છે, કેટલી દુઃખની વાત છે. તમે લઈ જાઓ તમારી બહેનને એમ ના કહ્યું, એટલે ફરીથી એવું જૂઠ ના બોલશો, ફરીથી એવું જૂઠું ના બોલશો. આ તારી પત્ની છે, તમારી પત્નીને લઈ જાઓ. ત્યાર પછી હવે તમારી પત્નીને લઈને અહીંયાથી ચાલ્યા જાઓ. અને ફારૂને પોતાના લોકોને તેના વિષયની અંદર એવી આજ્ઞા કરી અને તેણે તેને અને તેની પત્નીને ઘણી બધી સંપત્તિ સહિત જે તેની હતી.
વિદાય આપી. જાઓ, જાઓ, તમારે અહીંયા રહેવાની જરૂર નથી, જાઓ. કેટલું અપમાન છે, કેટલી બેઇજ્જતી છે. ઇબ્રાહિમ અને સારાને ત્યાંથી મોકલી દીધા. જાઓ, અહીંયા રહેવાની કોઈ જરૂર નથી, તમે જાઓ. આ સર્વ નોકરે જોયું હશે ને? આ સર્વ એના સેવકોએ જોયું હશે. વિચાર્યું, ઇબ્રાહિમ પરમેશ્વર વિશે બતાવે છે, પરમેશ્વરની યોજના વિશે, પરમેશ્વરની ઈચ્છા વિશે બતાવે છે, પ્રતિજ્ઞાના પુત્ર વિશે બતાવ્યું છે. પરંતુ આજે શું થઈ ગયું? વાલાઓ, ઇબ્રાહિમ અને સારા માથું નમાવીને અને લજ્જા પામીને, શરમથી અને અપમાનથી અને દુઃખની સાથે તેઓ ત્યાંથી તે લોકો દ્વારા નસાડી મૂકવામાં આવ્યા. અહીંયાથી નીકળી જાઓ, તમારા જેવાને અહીંયા રહેવાની જરૂર નથી, જાઓ. જ્યારે આમ કહેતા હતા, ઇબ્રાહિમ અને સારા દુઃખની સાથે, અપમાનની સાથે એમ વિચાર્યું, અમારા જીવનમાં આવું કેમ થયું? વાલાઓ, આવું કેમ થાય છે? એટલા માટે જ કેમ કે તેઓ પ્રભુની પાસે આવીને, પ્રભુ, હું શું કરું, અમે શું કરીએ, કાળ પડ્યો છે, કષ્ટમાં છે, પરિવારનું પોષણ નથી કરી શકતા, અમે શું કરીએ જણાવો. પ્રાર્થના ના કરી એટલા માટે, પરમેશ્વરની ઈચ્છા જાણવાનો પ્રયાસ ના કર્યો એટલા માટે, ઉતાવળથી નિર્ણય લીધો એટલા માટે ને આજે ઇબ્રાહિમને અપમાનિત થઈને ત્યાંથી નીકળવું પડ્યું. મિસરનો આશરો લઈને ત્યાં જીવી શકું છું એમ વિચાર કર્યો. સાબિત થઈ ગયું કે તે જીવી ના શકે. વાલાઓ, તમે જૂઠું બોલીને જીવવાનો પ્રયાસ કરો છો, ત્યાં જીવી ના શકો. પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધ કંઈક સાબિત કરવા માંગો છો, એ રીતે તમે સાબિત નહીં કરી શકો. આત્મિકતાને છોડીને, પવિત્રતાને છોડીને કોઈ પણ રીતે હું જીવી શકીશ વિચાર કરો છો, એમ જીવી નહીં શકો. જે માર્ગ પસંદ કરો છો તે માર્ગ નાશમાં લઈ જનારો માર્ગ છે. જે માર્ગ તમે પસંદ કરો છો એ તો બરબાદ કરનારો માર્ગ છે. જે માર્ગ પસંદ કરો છો ત્યાં દુષ્ટ રહે છે. જે માર્ગ પસંદ કરો છો દુઃખ આપનારો માર્ગ છે. મારું પરિવાર બને તો કેવી રીતે આ દુઃખથી, આ ચિંતાથી, આ અપમાન ભર્યા જીવનથી બહાર આવવું હોય તો શું કરવું જોઈએ? ઇબ્રાહિમે શું કર્યું જાણો છો? 13મો અધ્યાય. આવો આપણે આ વચનને સાથે મળી વાંચીએ. 13મો અધ્યાય, શરૂઆતની કેટલીક કલમ. ત્યારે ઇબ્રાહિમ પોતાની પત્ની અને પોતાની સર્વ સંપત્તિ લઈને, લોતને પણ સાથે લઈને મિસરને છોડીને કનાનના દક્ષિણ દેશમાં આવ્યો. ઇબ્રાહિમ તેના ઘેટા બકરા, ગાય બળદ અને સોનું રૂપા સર્વનો ધનવાન હતો. ત્યાર પછી તે દક્ષિણ દેશથી ચાલીને બેથેલ દેશના એ જ સ્થાન ઉપર પહોંચ્યો જ્યાં પહેલા તેણે પોતાનો તંબુ ઊભો કર્યો હતો, કે જે બેથેલ તથા આઈની વચ્ચે છે. આ સ્થાન તે વેદીનું છે જે તેણે પહેલા બનાવી હતી. અને ત્યાં આગળ ઇબ્રાહિમે પછી યહોવાની પાસે પ્રાર્થના કરી.
ક્યાં આવી ગયો મિત્રો? ક્યાં પહોંચી ગયો? જ્યાંથી તે ગયો હતો ત્યાં જ ફરીથી પાછો આવ્યો. પરમેશ્વર ઇબ્રાહિમને કહે છે, મને છોડીને તમે કોઈ પણ જગ્યાએ જાઓ ઇબ્રાહિમ, તમે જીવી ના શકો. ઇબ્રાહિમ, દુનિયા તમને જીવવા નહીં દે. પાછા આવીને મારી પાસે આવવું પડશે. વાલાઓ, ભાઈઓ બહેનો, માતાઓ પિતાઓ, તમે પરમેશ્વરને છોડીને, સત્ય જીવનને છોડીને, ધાર્મિકતાના જીવનને છોડીને, પવિત્રતાને છોડીને તમે બીજે કોઈ જગ્યાએ જઈને કંઈક કમાવું છે, કશું હાસિલ કરવું છે, આશા રાખો છો તો સાંભળો, તેવું જીવન શું કરે છે? તમારી પાસેથી મૂલ્યવાન વસ્તુઓને છીનવી લે છે. તમારા મૂલ્યવાન સ્વાસ્થ્યને, સુંદરતાને, તમારા મૂલ્યવાન આત્મિક જીવનને, તમારા મૂલ્યવાન પરિવારનો નાશ કરી દઈને, તમને ખાલી બનાવીને, મૂલ્ય વગરની વસ્તુઓ તમને આપીને અંતે અપમાન, દુઃખ અને પીડા સાથે છોડી દેશે. વાલા, ઇબ્રાહિમ ક્યાં છે? સૌથી પહેલા જ્યાં આગળ તેણે વેદી બનાવી અને પ્રાર્થના કરી ત્યાં આવ્યા હતા. તેને સમજાઈ ગયું કે પરમેશ્વર વગર હું કોઈ પણ જગ્યાએ જાઉં, હું કશું પણ હાસિલ ના કરી શકું. અને પાછા આવીને તે બેથેલ તથા આઈની વચ્ચે વેદી બનાવી અને પ્રાર્થના કરી, પ્રભુ મને ક્ષમા કરો, તમારા વગર, તમારી ઈચ્છા જાણ્યા વગર આ કષ્ટમાંથી, આ દુકાળભરી સ્થિતિમાંથી બહાર આવવાનો પ્રયાસ કર્યો અને ભયંકર રીતે મેં ચોટ ખાધી છે. પિતા, મેં મારા હાથોએ જ નાશમાં જનાર દુષ્ટો જ્યાં રહે છે, જે જગ્યાએ દુષ્ટો છે, જ્યાં આગળ પીડા દુઃખ છે, એવા માર્ગને પસંદ કર્યો. પરંતુ પરમેશ્વર કેટલા સારા છે વાલાઓ, કેટલી બધી દયા દર્શાવે છે. ઇબ્રાહિમનો પરિવાર જ્યારે બરબાદી તરફ આગળ વધતું હતો, અદૃશ્ય એવા પરમેશ્વર હસ્તક્ષેપ કરીને, ફારૂન, તારે સારાને સ્પર્શવાની અનુમતિ નથી. મારા સેવકે ભૂલ કરી હશે, પરંતુ તેની ભૂલને હું સુધારી લઈશ. પરંતુ મારી યોજના અને મારી ઈચ્છા, મારો ઉદ્દેશ તું નષ્ટ ના કરી શકે. જો પરમેશ્વરે ધ્યાન ના આપ્યું હોત, તે દિવસે ઇબ્રાહિમના પરિવારનું શું થયું હોત? આજે હું અને તમે જીવતા જોવા મળીએ છે. આજે હું અને તમે જીવતાઓની મધ્યે જીવતા જોવા મળીએ છીએ. પરમેશ્વરની કૃપા છે વાલાઓ. કેટલી બધી વાર આપણું જીવન તો નાશમાં જવાનું હતું, વીર વિખેર થઈ જવાનું હતું અને પડતી અદશામાં જવાનું હતું. વિપત્તિમાં જ્યારે પડી ગયા હતા, આપણા પરમેશ્વરે આપણને સ્મરણમાં લીધા, એટલા માટે આજે આપણે જીવતા માલુમ પડીએ છે. નહીં તો ક્યારના કબરમાં પહોંચી ગયા હોત.
ક્યારના આપણે વહી ગયા હોત કષ્ટોના પૂરમાં, તકલીફોની તોફાનમાં. પરમેશ્વર કેટલા પ્રેમાળ છે. આપણે ભૂલ કરીએ તો પણ પરમેશ્વરને છોડીને પાછા હટી જઈએ. મને અને તમને પ્રેમ કરનાર પરમેશ્વર છે. મારા અને તમારા કષ્ટને જોઈને, આંસુઓને જોઈને અને આપણા અપમાનને જોઈ, સંકટને જોઈને મને ને તમને સમજીને સહારો આપનાર તે સહાયક છે વાલાઓ. એ તો આપણા જીવતા પ્રભુ ઈસુ છે. ઈસુ તે ખૂબ જ વિશ્વાસયોગ્ય પરમેશ્વર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત. ઇબ્રાહિમ સીધા આવી ગયા વાલાઓ, પરમેશ્વરના ચરણોને પકડી લીધા. પ્રભુ, પ્રેમાળ છું, હું તમને છોડીને, તમને ના પાડીને ચાલ્યો ગયો તો પણ તમે મને છોડ્યો નહીં. કષ્ટો મેં મેળવ્યા, અનેક તકલીફોમાંથી તમે મને બહાર કાઢ્યો. મેં કેટલી બધી ભૂલો કરી, મેં કેટલું બધું ખરાબ કામ કર્યું, પણ સીધા આવીને જ્યાં તેણે પરમેશ્વરને છોડ્યા હતા ત્યાં જ આવી ગયા, પાછા આવી ગયા. આજે પરમેશ્વર તમને કહી રહ્યા છે, તમે મને જ્યાં આગળ છોડ્યા હતા પાછા આવી જાઓ. વાલા ભાઈઓ અને બહેનો, બની શકે છે ઘણા દૂર ગયા હશો, ગમે તેટલા દૂર ગયા હોય, પરમેશ્વર કહી રહ્યા છે પાછા આવો, કમ બેક. મૂલ્યવાન જીવન આપીશ, મારી ઈચ્છા તમારા જીવનમાં પૂર્ણ કરીશ, ઉપયોગી પાત્ર બનાવીશ, તમારા પરિવારને આશીર્વાદ આપીશ. કમ બેક, પાછા આવો. ઇબ્રાહિમ અને સારા પાછા આવ્યા. ક્યાં આગળ? પરમેશ્વર જ્યાં તેમના સહારા હતા તેમની ઉપસ્થિતિમાં પાછા આવ્યા. આજે આપણી મધ્યે એવું કોઈ છે? પરમેશ્વરે મારી સાથે સીધું સ્પષ્ટ વાત કરી છે. હું પણ નાશમાં જનાર માર્ગમાં હતો, હું પણ દુષ્ટોના માર્ગમાં આગળ વધતો હતો, હું પણ દુઃખભરી સ્થિતિમાં ફસાઈ ગયેલ સ્થિતિમાં હતો. પરમેશ્વરે પ્રેમથી આમંત્રણ આપ્યું છે, હું પાછો આવું, પ્રભુના હાથમાં હું મારું જીવન સમર્પિત કરીશ. એવું કહેનારા છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા પ્રભુ, આજે જો કોઈ ઇબ્રાહિમના માર્ગમાં આગળ વધે છે તો તમે તેને સંભાળી લેજો પિતા. તેમના ઉપર દયા કરીને ફરીથી તમારી ઉપસ્થિતિમાં લઈ આવજો. તેઓ સંકટમાં પડી જાય તે પહેલા, તકલીફોમાં પડી જાય તે પહેલા, તેઓ અપમાનિત થઈ જાય તે પહેલા અમારા પાપોની ક્ષમા આપજો પિતા. પ્રભુ, ભૂલો અપરાધો ક્ષમા કરજો, માફ કરજો પિતા. ઇબ્રાહિમ અને સારા પ્રત્યે જેમ તમે દયા કરી હતી, અમારા પર પણ દયા કરીને ફરીથી અમારો સ્વીકાર કરીને તમારા જ માર્ગોમાં, તમારા સત્યમાં, તમારા પ્રકાશમાં અમને ચલાવો. પ્રભુ ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.